टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
સર્વ સ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકીએ છીએ, જે આજ તારીખ થઈ રહી છે ચોથી એપ્રિલ બે હજાર ને પચીસ, આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર સુદ સાતમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે આર્દ્રા. યોગની વાત કરીએ તો આજે શોભન યોગ બની રહ્યું છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ મિથુન રાશિમાં રહેશે, અર્થાત આજે જે કોઈ પણ જાતકનું અવતરણ થાય એની જન્મ રાશિ મિથુન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ઘ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નીતાવ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે છ કલાકને ઓગણત્રીસ મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને છપ્પન મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક ને અઢાર મિનિટથી પ્રારંભ કરી એક કલાકને આઠ મિનિટ સુધી છે, જ્યારે રાહુકાલમ અગિયાર કલાકને દસ મિનિટથી પ્રારંભ કરી બાર કલાકને ત્રેતાલીસ મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્ત બપોરે બે કલાકને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે પંદર કલાકને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. આજે જૈન આયંબિલ ઓળીનો પ્રારંભ થઈ રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં ઉત્તરોત્તર લાભના અવસરો આજ આપને મળે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. સામાજિક ક્ષેત્રમાં સન્માન અને લાભ મળવાની સંભાવનાઓ પણ આજે પ્રબળ બનતી જોવા મળી રહી છે. આજે તમારો કોઈ ખોવાયેલો સામાન જે છે એ પરત મળી શકે છે એવા પણ ગ્રહમાન છે. આજે તમને તમારા સંબંધીઓ તરફથી સારા શુભ સમાચાર મળવાના સંકેતો છે. તો સાથે સાથે આજે નોકરિયાત લોકોને કામનું દબાણ જે છે એ પણ ઘટતું જોવા મળશે. એકંદરે મેષ રાશિના જાતકો માટે દિવસ શુભ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે રાણી બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય છે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે કાર્યસ્થળમાં ફાયદો થાય, પરંતુ વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર રહેશે. પ્રણય સંબંધોમાં તણાવ વધવાની સંભાવનાઓ છે. વૈવાહિક જીવનમાં વિચારોમાં ક્યાંક મતભેદ આજે ઉત્પન્ન થાય એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે મન તમારે શાંત રાખવું ખૂબ આવશ્યક બની રહેશે. શાંત મનથી નાણાકીય કોઈ મોટો નિર્ણય લેવો તમારા માટે શુભ રહેશે. એકંદરે દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બદામી બની રહ્યો છે. ઉપાય શું કરવો છે? તો આજે તમારા કુળદેવીના દર્શન પૂજન કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ તણાવપૂર્ણ રહે એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે કાર્યસ્થળ ઉપર ઘણા પડકારોનો તમારે સામનો પણ કરવો પડી શકે એમ છે. તમે માનસિક રીતે પરેશાન રહી શકો એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું જોઈશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અત્યંત આવશ્યક બની રહેશે. તો સાથે આજે તમારે કોઈ પણ પ્રકારના રોકાણથી દૂર રહેવું હિતાવહ છે. આજે ઇન્વેસ્ટમેન્ટ કરવાની સલાહ આપવામાં આવતી નથી. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ છે પિસ્તા રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરીએ? તો આજે આનંદના ગરબાનો પાઠ કરવો મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે જીવનસાથી તરફથી પ્રેમ અને સહયોગ તમને મળે, જે તમારા માટે ખૂબ આવશ્યક રહેશે.
આજે તમને ધાર્મિક કાર્યક્રમોમાં પણ રુચિ વધતી જોવા મળી શકે. તમારો રસ આજે ધાર્મિક ક્ષેત્રોમાં વધતો જોવા મળશે. આજે ઘણા સમયથી જે પેન્ડિંગ કામ છે એ પૂર્ણ થઈ શકે એમ છે, તો આજે અધૂરા કામને શરૂ કરવા હિતાવહ રહેશે. આજે અધિકારીઓનો સહયોગ તમને મળશે, જે તમારા માટે લાભ કરતા સાબિત થવાનો છે. તો આવકમાં વધારો જોવા મળી શકે. ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે મંગલપ્રદ દિવસ રહેવાનો છે. વાત કરી ઉપાયોની તો શુભ રંગ આજે આપના માટે આસમાની છે. ઉપાય, દેવી લક્ષ્મીની પૂજા કરવી, લક્ષ્મી સ્તોત્રના પાઠ કરવા તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમારા સંબંધોમાં સુધાર આવી શકે. ક્યાંક મનમુટાવ હોય તો દૂર થવાની સંભાવનાઓ છે. જીવનસાથી તરફથી ખુશી અને સહયોગ તમને મળી શકે એવા પણ આજના સંજોગો એક ગ્રહમાન બની રહેશે. આજે તમારું સ્વા સામાજિક જે વર્તુળ છે એ વિસ્તૃત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો કેટલાક નવા સંપર્કો બનશે જે તમને ભવિષ્યમાં ફાયદાકારક કે લાભ કરતા સાબિત થશે. આજે તમારા પ્રણય જીવનમાં તમારો પ્રેમ મજબૂત બનશે. આજે પ્રણય પ્રસંગોમાં મજબૂતી આવે એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એકંદર દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ આજે તમારા માટે બની રહેવાનો છે મોર પીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે દેવી કવચનો પાઠ તમારા માટે કલ્યાણકારી સાબિત થવાનો છે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. આજે અપેક્ષા કરતા વધુ લાભ તમને મળી શકે છે. તો આજે કાર્યમાં મોટી સફળતા મળવાના પણ યોગો છે. જે મહેનત ચાલુ છે કે મહેનત કરી રહ્યા છો એ સફળ થઈ શકે એમ છે. તમે તમારા કાર્યમાં નવી ઊંચાઈઓને આજ પહોંચી શકો, નવી સિદ્ધિઓને આજ સર કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે મન ઉપર, લાગણીઓ ઉપર નિયંત્રણ રાખવાની ખૂબ જરૂર છે. જેટલું તમારું લાગણીઓ, ભાવનાઓ નિયંત્રિત થશે એટલો તમારો દિવસ વધારે શુભ અને મંગલકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે ગુલાબી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કુળદેવીની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો news capital.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ પડકારોથી ભરેલો જોવા મળી શકે. આજે તમારું મન મૂંઝવણ અને તણાવમાં ક્યાંક જોવા મળી શકે. કોઈ બાબતે આજે તમને તણાવ જોવા મળી શકે છે. આજે તમારે ભાવનાત્મક કારણોસર કોઈ નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. કોઈ મહત્વનો નિર્ણય લેવો હોય તો લાગણીઓમાં આવીને ન લેવો હિતાવહ રહેશે. આજે સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની ખૂબ જરૂર રહેશે. આરોગ્ય બાબતે બેદરકારી આજે બિલકુલ ન રાખવી. જીવનસાથી સાથે મતભેદો થઈ શકે એવી પણ ગ્રહોની સ્થિતિ છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરશું આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે ઘણી સમસ્યાઓનો સામનો આજે તમારે કરવો પડી શકે. આજે લક્ષ્ય સુધી પહોંચવા ઘણા અવરોધોનો પણ તમારે સામનો કરવો પડશે. ઘણી સ્ટ્રગલ આજે જોવા મળી શકે છે. આજે તમારા સ્વાસ્થ્ય બાબતે થોડીક સભાનતા રાખવાની જરૂર છે. આજે તમારા કામને લઈને ખૂબ જ જોશ અને ઉર્જાથી તમારે કામ કરવું પડશે, તો જ કામ સમયસર પૂર્ણ થશે. આજે વિદ્યાર્થીઓને સખત મહેનત કરવી પડશે પરીક્ષાઓમાં સફળતા માટે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ લાલ બની રહ્યો છે. ઉપાય આજે દેવી મહાકાલીની આરાધના, મહાકાલીની સ્તુતિ, પૂજા અર્ચન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આજે ખુશીઓ અને સમૃદ્ધિનો અનુભવ થઈ શકે એમ છે. આજે તમારો આત્મવિશ્વાસ પણ વધે એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે તમારે તમારા સ્વપ્ન પૂર્ણ કરવા માટેનો તક અવશ્ય મળી શકે છે. યોગ્ય તકને ઝડપી લેવાની જરૂર રહેશે. તમારા કરિયર માટે પણ દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી બની રહ્યો છે. એકંદરે દિવસ કલ્યાણકારી છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવાનો છે? અર્ગલા સ્તોત્રનો પાઠ કરી કાર્યની શરૂઆત કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની આ દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ થોડોક મિશ્રિત પ્રકારનો જોવા મળી શકે, મિશ્રિત ભાવનાવાળો રહી શકે. તમે તમારા કાર્યમાં સફળ થઈ શકો એ પ્રકારના આજે ગ્રહમાન છે. પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાનો અવસર કે મોકો મળી શકશે. તો સાથે કોઈ આધ્યાત્મિક પરિસ્થિતિને કારણે તમારે, આકસ્મિક પરિસ્થિતિના કારણે તમારે ધન ખર્ચ કરવું પડશે. આજે અણધાર્યા કારણો બને જેના પાછળ તમારે ખર્ચ કરવો પડશે. વાહન પાછળ પણ આજે ખર્ચ થવાની સંભાવનાઓ છે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે એ છે આસમાની રંગ. ઉપાય છે આજે દુર્ગા બત્રીસ નામ સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ સંતાન પક્ષે ખુશીઓ પ્રદાન કરવા વાળો છે. આજે તમને તમારા સંબંધીઓ તરફથી કેટલીક ભેટ સોગાદ મળી શકે એવી પણ ગ્રહોની સ્થિતિ બની રહી છે. આજે તમને કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનો પૂરેપૂરો લાભ મળશે. જેટલી મહેનત કરશો એ લાભ તમને મળી શકે એમ છે. તમારા વૈવાહિક જીવનમાં પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે. તો આજે તમને સરકારી ક્ષેત્રના કામમાં પણ સફળતા મળવાના યોગો છે. તો એકંદરે દિવસ કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રાખોડી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો છે? તો લક્ષ્મી નારાયણ હૃદય સ્તોત્રનો પાઠ આજે આપના માટે કલ્યાણકારી થતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. આજે તમારી કોઈ અધૂરી ઈચ્છાઓ જે છે એ પણ પૂરી થઈ શકે છે. ઘણા લાંબા સમયથી ઈચ્છાઓ બંધ રાખી હોય, ઈચ્છાઓને દબાવી રાખી હોય, આજે પૂર્ણ થવાના સંભાવિત યોગો છે. આજે તમારું મન ખુશીઓથી ભરાઈ જઈ શકે છે. આનંદ વૃદ્ધિના યોગો છે.
આજે હિંમત અને આત્મવિશ્વાસ પણ ભરપૂર તમારી અંદર જોવા મળી શકે, જે કોઈ પણ કાર્ય કરવા માટે મહત્વપૂર્ણ છે. ઘરનું વાતાવરણ પણ ખુશનુમા રહેશે. તો એકંદરે મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી છે, ભાગ્યવર્ધક છે. હવે વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પિતશ્યામ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય છે આજે મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લક્ષ્મી ચાલીસાનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
આજનો મૂલાંક ચાર અને ભાગ્યાંક આઠ બની રહ્યો છે. ચાર એ રાહુનો અંક છે, આઠ શનિનો અંક છે. રાહુ શનિનો શાપિત યોગ આજે આરોગ્ય પર થોડીક માઠી અસર આપી શકે છે, તો આરોગ્ય બાબતે થોડીક તકેદારી રાખવી, ધ્યાન રાખવું ખૂબ શુભ સાબિત થઈ શકે. આજે જળનું સેવન વધારે કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. તો આજનો દિવસ સાવચેતીપૂર્વક પસાર કરવો, જલનું સેવન કે પાણીવાળા ફળોનું સેવન કરવું કલ્યાણકારી સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ મહત્વની. આજે સાતમું નવરાત્ર એટલે માતા કાલરાત્રિ. કાલરાત્રિની પૂજા જીવનમાં ભયનો નાશ કરે છે. ઉપાસક બહાદુર અને હિંમતવાન બને એવા માના આશીર્વાદ મળે છે. કાલરાત્રિની પૂજા કરવાથી સમસ્યાઓ સામે લડવાની અદ્ભુત ક્ષમતાનો જો વિકાસ થાય છે. આ મહાસપ્તમીમાં મા કાલરાત્રિની પૂજા વિશેષ મહત્વ છે. કાલરાત્રિની કૃપાથી ભક્તો બધા શત્રુઓથી મુક્ત થાય છે અને વિજય પથ ઉપર અગ્રસર થાય છે. માતા કાલરાત્રિને ગોળ અને ગોળમાંથી બનાવેલી વસ્તુઓનું નૈવેદ્ય ભોગ અર્પણ કરવાનો મહિમા છે. તો સાથે સાથે માતાજીને માલપુઆ વિશેષ પ્રિય છે, એ અર્પણ કરી શકાય. અને માતાજીની પૂજા કરવા માટે જે મંત્ર છે ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે ઓમ કાલરાત્રિ દેવ્યૈ નમઃ, આ મંત્રથી તમે મા કાલરાત્રિની આરાધના કરો, તમારી મનોકામના પૂર્ણ થતી જોવા મળશે. તો માતા કાલરાત્રિની આરાધના તમામ પ્રકારના સંકટોમાંથી મુક્તિ આપવા માટે હોય છે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ મહામંત્રની.
મહામંત્ર કે જે મંત્રનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થાય છે, જે મંત્રના જાપથી દિવસને વધારે સુવ્યવસ્થિત બનાવી શકાય. મંત્ર છે સર્વા બાધા વિનિર્મુક્તો ધાન ધાન્ય સુતાન્વિત મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. દુર્ગા સપ્તશતીના અગિયારમા અધ્યાયનો આ મંત્ર છે. આ મંત્રના જાપ કરવા માત્રથી તમામ પ્રકારની મનસા મનકામના પરિપૂર્ણ થાય છે. તો ઓછામાં ઓછી એક માળા મંત્ર જાપ અને વધુમાં વધુ તમે જેટલી થઈ શકે એટલો મંત્ર જાપ કરી શકો. થોડાક નિયમો છે આ મંત્ર જાપ કરવાના. પૂર્વાભિમુખ બેસી રુદ્રાક્ષની માળાથી જો આ મંત્ર જાપ કરો તો ખૂબ જ કલ્યાણકારી સાબિત થાય. આ મંત્ર જાપ કરવાથી તમામ પ્રકારની બાધા એટલે સર્વા બાધા વિનિર્મુક્ત, તમામ પ્રકારના સંકટો ઓપ્ટિકલમાંથી મુક્ત થશો અને ધન ધાન્ય અને સંતતિની વૃદ્ધિ થાય એ પ્રકારનો મંત્ર છે. દેવી પોતે કહે છે સર્વા બાધા વિનિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિતો મનુષ્ય મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. અર્થાત બધા જ પ્રકારના સંકટોમાંથી મુક્ત થઈ ધન ધાન્ય સંતાન સુખની પ્રાપ્તિ થાય એવું મા જગદંબાનું પોતાનું વચન છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આ મંત્રની એક માળા ઓછામાં ઓછી જાપ કરો, આપને દિવસ કલ્યાણકારી સાબિત થશે. જેટલો વધારે જાપ એટલો વધારે લાભ કરતા નીવડશે. તો યથાસંભવ લાભ લેવા માટે જાપ કરો, કલ્યાણકારી સાબિત થશે, આપનો દિવસ મંગલમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.